જય માતાજી, જય અંબે. રાત્રે અહીંયા સારી જગ્યા મળી ગઈ હતી, સૂઈ ગયા હતા. મસ્ત કુલર પણ હતું. અત્યારે સવાર જાગીને એ મસ્ત નાહવાની ધોવાની સગવડ હતી ગરમ પાણીની, તો નહીં લીધું અને હવે ચા નાસ્તો કરી નીકળીએ. જય અંબે. જય માતાજી, હે મારી. જય અંબે. અમે નીકળી ગયા છે અને હિંમતનગરથી અમાર હર્ષભાઈ આવી ગયા છે ભાઈ. જય અંબે.
જય અંબે.
કેવું, થાક બાક લાગ્યો જ નહીં ને રોનક?
ના ના, થાક ઉતરી ગયો.
ના એટલે થાક ઉતરી જ જાય.
રાઠોડા ભાઈઓ, ચા પીવો, ચા પીઓ, પોપકોર્ન ખાઓ. આવો આવો આવો, welcome. પધારો પધારો પધારો.
જય અંબે. આ બાજુ વધારે પબ્લિક હોવાથી એક બાજુ જ વાહન અવર જવર થાય છે. એક રોડમાં બધા પગયાત્રીઓ જ ચાલે બધા. જય અંબે.
જય અંબે.
બોલો લે.
બોલો લે, એમાં હું બોલવાનું?
હા, બહુ છોકરો શરમાય, હજુ નવો નવો હોય ને એટલે.
લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એટલે સબસ્ક્રાઇબ.
જય અંબે, જય અંબે. અંબાજી તમારી ભક્તોને નમ્ર વિનંતી છે, રસ્તાની સાઈડમાં ચાલો. વાહ વાહ વાહ.
વાહ વાહ, નકર ઉડાડી મેલશે સાધન વાળા.
વાહન ધીમે હાંકો ને પદયાત્રીઓને થઈ રહ્યા છે બધા.
એક જાનો વાત પકડાતા પકડાઈ ગયો છે ભાઈ.
ખાતરની વાત ચાલુ હે.
જુઠ્ઠી જુઠ્ઠી ખાતરની વાતો લાવે છે આ ભાઈ. કોઈ છે, કોક છોકરી છે પણ ખાતરની વાતો લાવે. આ ભાઈ જુઠ્ઠું બોલે. અંબાજી જતા એ
અંબાજી જાનનો આયા તારનો ફોનમાં વાતો જ કરાવે.
આ ટાઈમ આવી રીતે જ કાઢે છે. આ બધા જોડે છે તો એ નાટક નહીં કરવાના, જુઠ્ઠું નહીં બોલવાનું.
નાટક નહીં કરવાના લે. આખો દાડો ફોન ચાલુ ને ચાલુ હોય.
આખો દાડો ના ચાલુ રખાય ભાઈ.
કાલે તો તું જો ને તારી વિડીયો કોલ કરીને આઈ લવ you અલે એવું હોય.
એટલે એવું તો ના હોય યાર,
ફોન બંધ ના થાય તો ફોન નહીં મૂક.
અંબાજી આયા તો આમ દર્શન કરવા આયા.
અને ખોટું ના બોલાય.
થોડો નાસ્તો કરી લઈએ, પછી આગળ નીકળીએ.
નાસ્તો.
વાઘેલા સ્ટુડિયોને
એક પ્લેટ પતાવી દીધી, બીજું મારામાંથી ઉઠાવ્યું. જુઓ, આવું ના હોય, લઈ આવો ભાઈ બીજું. આ બીજી ડીશ, આ ત્રીજી ને બીજી ડીશ.
સબસ્ક્રાઇબ કર્યા બાદ નવા ગીતો સાંભળવા માટે બે.
જય માતાજી, જય અંબે.
આપણું હાર્દિક સ્વાગત કરે છે.
રસ્તામાં એક મસ્ત સોડા શોપ દેખાઈ ગઈ તો બધા બેસી ગયા સોડા પીવા.
આજે હિંમત આવી
જો, જય અંબે, જય અંબે.
જય અંબે.
અમારા આ ત્રણ ત્રણ હિંમતનગરથી નવા એડ થયા. અમારે એક બહુ મોટું ગ્રુપ બની ગયું.
હિંમતનગર.
હા, અને આ ખેડવાળા,
યુવા પત્રકાર પોપટલાલ. એ આ યુવા પત્રકાર પોપટલાલ.
ના ના,
બધી બજરંગ.
અમારા આ બજરંગ દરવાળા.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ હિંમતનગર,
હા હા, ઝઘડો થાય તો બોલાવી દેવાનો આ ભાઈને.
અનકોટેબલ હિંમતનગર.
જો અમાર ફ્રૂટ બિયર.
મસાલા સોડા અને કાશ્મીરી સોડા.
હા, આપણી આ નહીં, આપણે લીંબુ સોડા છે.
કાશ્મીરી સોડા કાન
કાશ્મીરી આ વાળા,
આ કાશ્મીરથી આવેલા માણસો.
કાશ્મીરી સોડા વાળા આ ભાઈ છે. અને આ beer, Singh beer,
સિંગ
સિંગ બહુ આવી હઈ માં.
તો ભરત ખાઈ સિંગ બિયર બાઇટિંગ ને બધું જોડે હું લેતા
Singh beer બ્રાન્ડ. આપણે લીંબુ સોડા આવી ગઈ છે ભાઈ.
એ હા,
આ બિયર વાળો, કયું બિયર? Fruit beer. હા, પહા કઈ લાયા તમે?
બ્લુબેરી સિંગવાડી.
હા, સિંગ વાળી બ્લુબેરી. એક એકમાં મજા ના આવી તો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો. હા, તો બીજી એ લીંબુ જ સોડા વાળા.
બસ.
હા, એ ફ્રૂટ બિયર ફટાફટ હાલો ભાઈ, ચડી ના જાય જોજે. ઓહો, બીજી બે લીંબુ ફટાફટ.
સેવા કરે એમ છે.
સેવા કરો, દોડો દોડો.
અમારે ગેસ.
ઓહ.
નવી આઈટમ છે સિંગ ભજીયા વાળી.
સિંગ ભજીયા ઓરેન્જ.
સિંગ ભજીયા વાળી. ખાટું તીખું ગળ્યું બધું મિક્સ. કિતને લીએ?
ફૂલઝર વાળા આવી જાઓ ભાઈ. પેલાને પતીએ છે. હિંમતનગરથી ઈડર રોડ ઉપર દરામલી જોડે આ એક મસ્ત સોડા શોપ છે. આ કાકા મસ્ત સોડા બનાવે. અમે દર વખતે અંબાજી જતા અહીંયા સોડા પીને જ નીકળીએ. મેડિકલની પણ સગવડ હોય, એના પગમાં વાગ્યું હોય, દવા બધી મળી રહે. ઈડરમાં પહોંચી ગયા. અહીંયા થોડી બધા કે નાસ્તો કરવો હોય તો થોડો નાસ્તો કરી લઈએ, પછી નીકળીએ. ઈડરના ડુંગરા.
ઈડરિયો ગઢ. જો ઈડરમાં કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને આ
આજુબાજુ બાજરો, બાબા તારો આસરો. હે હો. આજુબાજુ બાજરો, અંબા તારો આસરો. જય બે ના મોઢ ના મોઢ.
જય અંબે. જો અમે આ થોડા ઈડરથી આગળ નીકળી ગયા છે અને આ રાણી તલાવ છે. શું આવે છે? અહીંયા એક જૈન મંદિર છે અને આ રાણી તલાવ.
જય રામદેવ પીર મહારાજ. રસ્તામાં એક માથાસુર ગામ છે ને, ત્યાં રામદેવ પીરનું મંદિર આવ્યું, તો દર્શન કરતા જઈએ. જય બાબા. jay ambe. અમે વડાલી પહોંચી ગયા છે અને અહીંયા થોડી સારી જગ્યા મળી હતી તો અહીંયા સૂઈ જઈએ હવે. પણ અમારા ભાવેશભાઈનો આજે બર્થડે હતો, તો એમનો અત્યારે કેક કાપીએ.
Happy birthday to you.
Happy birthday લઈ લ્યો નક બર્થડે ઉભા રે આવા તો.
એટલે તોડી નાખો. Bhavesh.
Happy birthday to you.
To you.
Ambe માં લે બધા હાલે ઊભા દે ઊભા દે.
Happy birthday to you. ખાલી ખાલી બોલતા રહો ટુ you.
Photo પાડે લાઈટ કરી નો હું.
તારા લાઈટ.
એ તો જાતો છે. હા તો ખાઈ લેવું. આ તો
હવે તું મને
ખવડાય દે.
પોતાની બાજુ આ બાજુ.
બગાડ નહીં, કોઈ નહીં.
હા હરીભાઈ, હા, ભાવેશભાઈ નો બર્થડે, હેપી બર્થડે ભાઈ.
લે ભાઈ. રોનક ઉપર સ્માઈલ, રોનક ભાઈ. અરે મોઢું પર કરે પણ મોઢું કાઢે.
વાગી નહીં હાલવાની રોનક.
એ હેડ કાઢે કાઢ્યા બોલાય.
લે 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 લે.
લે એને ગાત કાપી નાખે.
એ લબુબુ, આગળ લબુબુ.
બોલો બે
માપી જ છે.
ના ના, માપી નહીં લે, મોટા વધારે. પણ એટલે મોટું ના બગાડ.
એ આ વિડિયો ચાલુ હે કાળો. લાઈટ કા બે બાજથી ફોક્સ મારો લ્યો છે, ચમકું છું તો કરી બે બે.
એક્શન.
લાઈટ કા લાઈટ તો સાની પે અમુક ભાવ પે અમુક.
મોટું ના બગાડતા, ખાલી ખાલી આમ.
થોડી જ ખવડાવજે લે, હું બહુ નહીં ખાતો.
ના ના, ખાઓ ખાઓ.
કેક બહુ નહીં ભાવતી.
ભાવ પે ખવડાય.
આ બહુ ખાયા પણ મોટું જ પોર કરી નાખી.